ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
1800 આજુબાજુ હતો. ત્યાંથી સ્ટોકમાં તમે જો 2000ની ઉપર 2100 તરફની આપણને એક પહેલ જોવા મળી. હવે ટોપ ઉપર તમે જો પ્રમોટર વેચી રહ્યા છે, મતલબ કે શું પ્રમોટર પણ એવું માની રહ્યા છે કે હવે અહીંયાથી વધારે તેજી નહીં આવે? પહેલો તો ક્વેશ્ચન એ થાય છે. અને હવે આજે જે બ્લોક ડીલ જોવા મળી છે, બ્લોક ડીલ બાદ 3.25%નો ઘટાડો આવ્યો છે, તો એ ઘટાડાને આપણે કઈ રીતે જોઈશું? ખરીદીની ઓપોર્ચ્યુનિટી તરીકે જોવું જોઈએ કે પછી વેઇટ કરવો જોઈએ? જેની પાસે ઓલરેડી પોઝિશન હોલ્ડિંગ હોય એ લોકોએ શું કરવું જોઈએ સર?
યોમિક, ભારતી એરટેલની વાત કરીએ તો આજે જે પ્રમોટરનું જે સ્ટેક સેલના ન્યૂઝ આવ્યા છે, તો છેલ્લા 3-4 મહિનામાં જોઈએ તો આ બીજી વાર આ પ્રમોટરે સ્ટેક સેલ કર્યો છે. મારા ખ્યાલથી અરાઉન્ડ ઓગસ્ટ સપ્ટેમ્બર મંથમાં અહીંયા આગળ આપણે 1900 આસપાસ પણ પ્રમોટરે ઇક્વિટી સ્ટેક સેલ કર્યો હતો અને આજે 2100ના લેવલે ફરીથી કર્યો છે. તો ડેફિનેટલી એક રનઅપ જોવા મળી ચૂક્યો છે ઓલરેડી અને હાયર લેવલ ઉપર ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈ આસપાસ જ ટ્રેડ કરી રહ્યો હતો 2 દિવસ પહેલાં. તો પ્રમોટર એક રીતનું પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે, પરંતુ અહીંયા આગળ જેમ તમે વાત કરીએ, buy on dip strategy definitely અહીંયા આગળ કન્સિડર કરી શકાય છે, કોઈ પણ ડીપ આવે છે 1950 આસપાસ, કેમ કે આ એક થીમ જે ચાલી રહી છે ડેટાની અને ટેલિકોમની, ડ્યુઓપોલી ઓલમોસ્ટ થઈ ગયું છે. તો અને જે પ્રાઇઝિંગ પાવર આ લોકો કમાન્ડ કરી રહ્યા છે, આપણે જીઓની વાત કરીએ કે ભારતી એરટેલની વાત કરીએ તો કન્ટિન્યુઅસ આરપુ અહીંયા ઇન્ક્રીઝ જોવા મળી રહ્યા છે અને અહીંયાથી ફર્ધર પણ આરપુ ઇન્ક્રીઝના સિગ્નલ આગળ જતા ચાન્સીસ છે કે અહીંયાથી પણ પ્રાઇઝ રાઇઝ થઈ શકે છે. તો થીમ ડેફિનેટલી કન્સિડર કરી શકાય એવી છે અને અહીંયા આગળ કોઈ પણ ડીપ આવે ત્યાં આગળ બાય કરવાની સલાહ રહેશે અરાઉન્ડ 1950 આસપાસ.
ઓકે, તો આ વાતથી આપણે અહીંથી ભારતી એરટેલ કે જેમાં આપણે લેવલ સ્પેસિફિક સર વાત કરીએ, આપણે અહીંથી ફોકસ કરીશું.